કોક તો લેવા આવવું પડે કે.
અત્યારે તો ખાવાનું હોય છે ને ગરમીમાં.
Takdir Tour and Travels, Rahim Sheikh, nine nine zero nine seven nine two zero six. આ છે છાદરડા મહિલા મંડળ, રામેશ્વરમ કન્યાકુમારી, જગન્નાથપુરી, કલકત્તા ગંગાસાગર યાત્રા. આજનું મેનુ છે અમારું. આશરે આજનું મેનુ છે અમારું છે શ્રીખંડ, પાપડ, પછી ગિલોડી, ચણા મસાલા, રોટી, દાલ ભાત, સલાડ. અને આ છે બધા યાત્રિકો જમવાવાળા, આપ જોઈ શકો છો. હેલ્પફુલ બધા યાત્રિકો મદદમાં લાગી ગયા છે ભાઈ.
ના માણસ જોઈને આલી તો વાંધો નહીં.
કેમ છો બધા? કેટલા દિવસના પકડાય? અમારા ટૂરના પ્રમુખ એવા કંચનબેન અને જીકેબેન જોડે આપણે મુલાકાત લઈશું. આજે અમને દોઢ દિવસ રસોઈમાં થઈ ગયો અને યાત્રામાં બી દોઢ દિવસ થઈ ગયો. કેમ છો બધા? મજામાં છો? કેવું લાગ્યું ભાઈ? તમે પહેલાં તો તમારો અભિપ્રાય આપો, તમે ક્યાંના છો, કેટલા દિવસના પ્રવાસમાં નીકળ્યા છો અને કોની જોડે નીકળ્યા છો?
અમે છાદરડા ગામના વતની છીએ. અઠ્યાવીસ દિવસના પ્રવાસમાં નીકળ્યા છીએ. અમે રહીમભાઈ શેખ જોડે અમે પ્રવાસમાં નીકળ્યા છીએ. બહુ સરસ એમની સગવડ બહુ સરસ છે, સર્વિસ બી બહુ સરસ છે, જમવાનું તો એક નંબર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અમારા ચીફ પ્રમુખ એવા જીગીબેન, કેમ છો જીગીબેન?
બસ મજામાં.
કંચનબેને કીધું, મેં કહી દીધું. મજા આવે છે ને? મજા જ રહો બસ, તાર ખુશ રહો. અઠ્યાવીસ અઠ્યાવીસ દિવસ આવું જ કહેતા રહેજો. અમારું અમારા સેવાભાવી એવા આશીષભાઈ, બોલો આશીષભાઈ, કેવું લાગ્યું?
સારું લાગ્યું. રહીમભાઈની ટૂરમાં જવાય ભાઈ.
બરાબર, થોડી થોડી એકદમ થોડી એક બસ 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 બસ.
ફરજિયાત વીસ કપલની
હે?
કપલમાં જ આવ્યા છીએ એમ બધા.
એવું છે? અમારા હસમુખભાઈ, કેમ છો હસમુખભાઈ?
હા હા, મજા મજા.
બરોબર છે, ચાલે છે એમ? કમ્પ્લીટ ચાલે છે ને?
હા હા, કમ્પ્લીટ.
સવારે નાસ્તામાં
મજા આવી ગઈ.
નાસ્તામાં પૌવા હતા, સારા હતા.
હે, નાસ્તામાં શું હતું?
પૌવા, પૌવા.
પછી બીજું?
પછી ખાખરા મસાલા.
ખાખરા હતા.
સારું હતું.
કેટલો બોલાયો?
ચેતના બુન ક્યાં ગયા?
પેલો જમવાનું કેવું છે? ક્યાંના છો તમે?
પૃથ્વીપુરાના.
પહેલી વાર આવ્યા મારા જોડે?
હા.
મજા આવી?
મજા આવી.
જમવાનું બરોબર છે?
બહુ સરસ.
ઓકે, ધન્યવાદ. તમે બધા?
અમે પૃથ્વીપુરાના.
પહેલી વાર આવ્યા છો?
પહેલી વાર આવ્યા છીએ.
મજા આવી?
મજા આવી, બહુ મજા આવી. જમવાનું બહુ સરસ છે.
આના પહેલા પ્રવાસમાં તો ગયા છો ને બધાના?
મહારાષ્ટ્ર.
ગયા હતા ને? હા, બસ બધાને સારું કહેતા રહેજો બધાએ બધા દિવસ.
સારું છે, સરસ મજા છે.
મજા છે ને?
હા, મજા.
હા, એમ.
એક નંબર. બીજી વાર, બીજી વાર સારું છે.
બીજી વાર આવ્યા ને?
અમે હું એ બીજી વાર આવી.
મજા આવી આવશે કે નહીં આવતી?
આવો.
બસ.